જય હિન્દ, નમસ્કાર દર્શક મિત્રો, ફરીથી સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો, અગાઉ આપણે ગુરુકૃપા ટેલર રેગ્યુલર સિરીઝનો ટેલરનો વીડિયો બનાવ્યો હતો અને આજે ફરીથી આપણે ઉપસ્થિત થયા છીએ ગુરુકૃપા ટેલરમાં અને આજે આપણે માહિતી લઈશું જમ્બો સિરીઝની, કે જે કોમર્શિયલ યુઝ માટે વપરાય છે. તો આ કોમર્શિયલ યુઝના ટેલરમાં આની ખાસિયત શું છે અને કેવું કેવું મટીરિયલ આમાં ઉપયોગમાં આવે છે, એ તમામ માહિતી આપણે આ વિડીયોમાં લઈશું. મિત્રો, આપણે રેગ્યુલર સિરીઝ વિશે માહિતી મેળવી હતી અને આ આપણે જોઈ રહ્યા છીએ એ છે જમ્બો સિરીઝ. જમ્બો સિરીઝમાં દરેક વસ્તુ હેવી ઉપયોગમાં લેવામાં આવી છે, કારણ કે આનો ઉપયોગ કોમર્શિયલ યુઝ માટે છે. અને આપણે આ જોઈ રહ્યા છો, આ ટેલર ખાસ શેરડીના યુઝ માટે બનાવવામાં આવ્યું છે. તેની કેપેસિટી છે સત્તરથી અઢાર ટન. મિત્રો, સત્તરથી અઢાર ટનની કેપેસિટીનું આ હેવી કૃપા ટેલરનું જમ્બો સિરીઝ અને આની દરેક વસ્તુ જે છે એ હેવી આવશે. અને ખાસ તો આ ટેલર અત્યારે જોઈ રહ્યા છો, આ બે શેરડીના યુઝ માટે બનાવવામાં આવ્યું છે. આમાંથી આપની જરૂરિયાત મુજબ ફેરફાર કરી અને અલગ અલગ યુઝ માટે પણ ઉપયોગમાં આવી શકે છે. જેમ કે આપને કોઈ પથ્થરમાં વાપરવાનું હોય, ઈંટુમાં વાપરવાનું હોય અથવા બેલા કે કોઈ કોમર્શિયલ યુઝમાં લેવાનું હોય, તો આમાંથી આપની જરૂરિયાત મુજબ અલગ અલગ ટેલર આપને બનાવી આપવામાં આવશે. આના ટાયરની વાત કરીએ તો નવસો સોળના હેવી ટાયર આવશે અને તેર બાય તેરનો ધરો આવશે. અને આપ જોઈ રહ્યા છો કે ચારનો હેવી હબ આમાં ફિટ કરવામાં આવશે. આ વસ્તુ થઈ હેવી બેઝ. રેગ્યુલર સિરીઝમાં આજે આપ ફૂટા જોઈ રહ્યા છો એ ત્રણના હોય છે, આમાં ચારના હેવી ફૂટા છે. અને આ પતરું જે છે અંદર એ દસ ગેજનું હેવી પતરું અને આ સપોર્ટ જે છે એ પણ હેવી ગેજના સપોર્ટ મારવામાં આવ્યા છે. અને આજે આપણે સાઈડના સપોર્ટની વાત કરીએ ઊભા, તો એ પણ હેવી છે. અને આ જે બીજું મટીરિયલ આપ જોઈ રહ્યા છો એ પણ જે કસ્ટમર છે એની રિક્વાયરમેન્ટ મુજબનું આમાં શેરડીના યુઝ માટેનું આપવામાં આવ્યું છે. આપને એમ થાય કે આ વસ્તુનો કોઈ ઉપયોગ નથી, પરંતુ આપને કયા ઉપયોગમાં લેવામાં લેવાનું છે આ ટેલર, એની ઉપર આપનું જે આ સાઈડનું માળખું છે એ નક્કી થશે. એટલે મિત્રો, આમાં સીમા કંપનીના હેવી ડબલ જેક આવશે, કારણ કે આનો ઉપયોગ કોમર્શિયલ માટે કરવાનો છે, એટલે ડબલ હેવી જેક સીમા કંપનીના.
આપના રિક્વાયરમેન્ટ મુજબ હળવાથી ભારે આમાં દરેક મોડલ ઉપલબ્ધ છે, જેમાં મિની, રેગ્યુલર અને જમ્બો સિરીઝ આપ જોઈ રહ્યા છો, જમ્બો સિરીઝ. દર્શક મિત્રો, બીજું આપને બતાવી દઈએ કે અત્યારે આ ગુરુકૃપા ટેલર બોરડા આપ જોઈ રહ્યા છો અને આની એક બીજી શાખા પણ જે અમારા અમદાવાદ, વડોદરા અને સુરત બાજુના જે દર્શક મિત્રો છે છે ખેડૂત મિત્રો, એને માટે ત્યાં પણ અમારી એક બીજી બ્રાન્ચ છે, ગુરુકૃપા એગ્રો ટેક, કરજણ તાલુકો, જિલ્લો વડોદરા, અશ્વિનભાઈ ચિત્રોડા. તો એ સાઈડના કોઈ ખેડૂત ભાઈઓ અથવા વપરાશકારો જે છે એ ત્યાં પણ મુલાકાત લઈ શકે છે. અશ્વિનભાઈનો નંબર પણ અમે બાયોમાં આપી દીધો છે, તો એનો પણ કોન્ટેક્ટ કરી શકો છો.